સુરતમાં ફરી ફાયરિંગની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી ઉધનામાં નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્રની ફાઇનાન્સની ઓફિસ પર અજાણ્યાઓ બે રાઉન્ડ ફાયરિંગ કરી ભાગી છૂટ્યા હતા સુરતમાં એક તરફ પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તનતોડ મહેનત કરી રહી છે જોકે અસામાજિક તત્વો પોલીસને જાણે સીધો ચેલેન્જ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતમાં ઉધના વિસ્તારમાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સમાવી છે વાત એમ છે કે ઉધનામાં આશીર્વાદ ટાઉનશિપ ગેટ પાસે વેલકમ પારની લાઇનમાં આવેલી જન ઔષધિ કેન્દ્રની બાજુમાં આરાધ્યા કોર્પોરેશન ઓફિસમાં ફાયરિંગ કરાઈ હતી નિવૃત્ત પોલિસી કર્મચારીના પુત્ર દીપક પવારની ઓફિસ પર ફાયરિંગ કરાઈ હતી જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી એક ગોળી તો પોલીસે કબજે કરી હતી જ્યારે બીજી ગોળી શોધવા પોલીસે ઓફિસના આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી તો સાથે પોલીસે સીસીટીવી ની મદદ થી ફાયરિંગ કરનાર આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરી હતી જેમાં વેલકમ પાન સેન્ટર થી વ્યૂઝ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્ય ફાઇનાન્સ કરીને એક ની જે કંપની છે શોપ છે એમાં એક ફાયરિંગ ની ઘટના બની છે આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઈક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાનું માહિતી છે અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે જે જેનો ફાયનાન્સ ની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે અત્યારે એની પાસે કોઈ એવું સ્પષ્ટ વિગત નથી કે એની એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કઈ પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ જે લોકોએ નજરે આ બનાવ જોયો છે

અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરદ્યા કોર્પોરેશન એમની ઓફિસ છે અહીંયા અને સ્પેન્ડર ગાડી અહીંયા આવી હતી સ્પેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા હવે બે શખ્સ હતા એમાંથી ગોળી બંદૂક એ બહાર કાઢી અને બંદૂકમાં ગોળી લાવી એક બેન છે લેડીસે જોઈ ગયા અને ફાયરિંગ કર્યું બહાર નીકળ્યા પછી લેડીસ અમને કીધું કે ભાઈ આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોળી મારી ગોળી ઝાડ પર વાગી છે ઝાડ પરથી વાગી ને અંદર દરવાજા કાચ મારી ક્રોસ ને અંદર બોલી ગઈ છે એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી હવે પોલીસ જાણ કરશે જો આરોપી ભી પકડાશે તેમને પૂછવામાં આવશે કે ભાઈ કયા કારણ છે ગોળી ચલાવવામાં આવી છે મારા ભાઈ નું નામ છે દીપક પવાર જૂની અદાવત તો હવે ખબર નથી પડતી પણ હવે ખબર નથી કે પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ કઈ અદાવત છે કઈ નહીં અદાવત